મનસુખ માંડવિયાનો ભાવનગર જિલ્લામાં પ્રવાસ, વૃક્ષારોપણ અને સંડે ઓન સાયકલ કાર્યક્રમ યોજાયો. આજે રવિવારે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાનો ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકામાં કાર્યક્રમ યોજાયો હતો. સવારે તેમણે પાલિતાણામાં સ્વચ્છતા કર્મચારીઓ, એનએસએસ અને માય ભારત યુવાનો સાથે મળીને ફાઇટ ઓબેસિટીના સંદેશ સાથે 27મું સંડે ઓન સાયકલ યોજી સાયકલ યાત્રા કરી. આ સાયકલ યાત્રા પાલિતાણા શહેરમાં બજરંગદાસ બાપા ચોકથી શરૂ કરી સરવૈયા ફાર્મ ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ પાલિતાણાના નોંધાવદર, નેસડી, હલોણ, આંકોલાવાડી, લોઈચંડા અને સેજણિયા ગામે વૃક્ષારોપણ કરાયું હતું અને સ્થાનિક યુવાનોને વૃક્ષોની જાળવણી કરવા પ્રેરણા આપી. સમગ્ર પ્રવાસ દરમિયાન ઉર્જાવાન વાતાવરણ જોવા મળ્યું અને સ્થાનિક લોકોએ ઠેર ઠેર મંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
જેની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા માટે સમગ્ર દેશની અંદર સંડે ઓન સાયકલ યોજાય છે. સંડે ઓન સાયકલ દેશની અંદર મુવમેન્ટ બની ચૂકી છે. આજે મને ખુશી એ વાતની છે કે દેશની અંદર 6000થી વધારે સ્થાનો પર આપણા સ્વસ્થ કર્મીઓ, યાની કે સ્વચ્છતા કર્મીઓ, જે નગરને સાફ રાખે છે, શહેરને સાફ રાખે છે, આપણા આરોગ્યની રક્ષા પણ કરે છે, એવા સ્વચ્છતા કર્મીઓની સાથે આજે સંડે ઓન સાયકલ કરીને એ સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની તરફથી કે સાયકલ એ કોઈ નાના માણસનું વ્હીકલ નથી. સાયકલ એ સ્વસ્થ રહેવાનો મંત્ર છે. સાયકલ એ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો એક ભાગ છે. સાયકલ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલ જીવનનો હિસ્સો બને. આપણે બધા લોકો સાયકલિંગ કરીએ, આપણા કામકાજના સ્થાન પર પણ સાયકલ લઈને.